તમને ખબર છે કે સરદાર વલ્લભભાઈ પટેલની પહેલી પ્રતિમા એમના જીવતે જીવત ગોધરામાં મૂકવામાં આવી હતી. તમને ખબર છે કે એ પ્રતિમાનું અનાવરણ કોણે કર્યું હતું? ખુદ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ. અને આ વખતે જે નહેરુએ આ પ્રસંગે જે પ્રવચન કરેલું એ પણ બહુ મજાનું છે. અને કેટલી એ સરદાર નહેરુ વચ્ચેની જે વાતો ચાલે છે વોટ્સએપ યુનિવર્સિટીમાં, એના જવાબો પણ એમાંથી મળી જાય છે. આજે આ વિશે વાત કરવી છે ને વાત કરતા પહેલા આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. તમે વિચાર કરો કે સરદાર પટેલ જીવતા હોય અને એમની પ્રતિમા ગોધરામાં મુકાય અને એનું અનાવરણ તત્કાલીન પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ કરે. સરદાર 150ની ઉજવણી પ્રસંગે ઘણી બધી વાતો ઉજાગર થઈ છે, એમાંની આ એક વાત પણ ઉજાગર થઈ છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશથી માંડી ઘણા બધા લોકોએ આ વાતને ઉજાગર કરી છે અને આપણા ગુજરાતી લેખક ઉર્વિશ કોઠારીએ તો ધ પ્રિન્ટમાં આ વિશે લેખ પણ લખેલો અને જે તે વખતે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આ બધા અહેવાલો છપાયા હતા. બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટના છે અને સરદાર અને નહેરુ વચ્ચે બધી બહુ ગેરસમજણો હતી ને બહુ મુશ્કેલીઓ હતી, એનું આ પ્રસંગ છેદ ઉડાડે છે. મતભેદો તો હતા જ, એમાં કોઈ એ બહુ સ્પષ્ટ વાત હતી, એમાં કંઈ છુપાવવાનો સવાલ જ નથી. પણ જે રીતે અત્યારે નહેરુ અને સરદાર વચ્ચેના મતભેદોને ચિતરવામાં આવે છે એવું નહોતું. આ એટલે આ પ્રસંગની વાત કરવી છે. વાત છે 1949ની, 13 ફેબ્રુઆરી 1949, ગોધરામાં, પંચમહાલના ગોધરામાં ગોધરા મ્યુનિસિપાલિટી અને ગામના લોકોએ એવું નક્કી કર્યું કે અહીંયા સરદારની પ્રતિમા મૂકવી. સરદાર ત્યારે જીવતા હતા, સરદારને આ ગમતી વાત નહોતી. અને મહત્વની મુદ્દો એ છે, કારણ કે આ પ્રતિમાના અનાવરણ માટે નહેરુને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ બહુ મહત્વની વાત છે. સરદારની જીવતા જીવત પ્રતિમા મુકાણી, કારણ કે સરદાર પટેલ તો 15 ડિસેમ્બર 1950ના એમનું અવસાન થયું હતું. અને ત્યારે જે નહેરુએ જે વાત કરી જાહેરમાં, આ બહુ મહત્વનું, એની આખી ટ્રાન્સક્રિપ્ટ તમને મળી શકે એમ છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના જૂના એના આર્કાઇવ્સમાંથી, અને તમે ગૂગલમાં સર્ચ કરશો તો એ આખો રિપોર્ટ પણ તમને મળશે. નહેરુની જે વેબસાઇટ બનાવાઈ છે એમાં પણ આ આખું પ્રવચન સામેલ છે. અને એમાં જે સરદારે વાત કરી છે સાહેબ, બહુ મસ્ત. પહેલાં તો પ્રતિમા વિશે એણે બહુ સરસ વાત કરી છે કે હું પ્રતિમાનો આમ તો સામાન્ય રીતે પ્રતિમાના વિચાર મને પસંદ નથી અને એવા વિચારને હું નિરુત્સાહ કરું છું. એના બે કારણો છે. એક તો પ્રતિમા બનાવી આપણે છૂટી જઈએ છીએ અને જાણે આપણી ફરજ પૂરી થઈ છે, અને એ મહાન પુરુષ એ જે માર્ગ બતાવ્યો હતો, જે આદર્શો આપેલા, એની ઉપર ચાલવાનું આપણે બંધ કરી દઈએ છીએ. અને એમણે ગાંધીજીનો દાખલો પણ આપેલો. ગાંધીજીએ જીવતા જીવત નહેરુ સાથેની વાતચીતમાં એમ કર્યું કે પ્રતિમા ન હોવી જોઈએ, એના આદર્શો, એના બતાવેલા માર્ગો પર આપણે ચાલવું જોઈએ. અને કે બીજું કારણ એ છે કે જે મૂર્તિઓ બને છે એમાં મોટા ભાગે કલાત્મક રીતે નથી બનતી અને મૂર્તિ ગમે નહીં એવી હોય છે. પણ સરદારની મૂર્તિ બની છે ગોધરાના તમે નગરવાસીઓએ બનાવી છે, મ્યુનિસિપાલિટીએ બનાવી છે. એ આનંદની વાત એટલે છે કે સરદારનું એવું કામ છે. અને પછી એણે સરદારના જે વખાણ કર્યા છે સાહેબ, એ બહુ સમજી લેવા જેવું છે. એમણે એમ કહ્યું કે આ માણસ એવા સ્વાતંત્ર્યની લડત માટે એટલી બધી લડત કરી અને પછી સ્વાતંત્ર્ય મળ્યા પછી એમની જે ભૂમિકા રહી, આખા ભારતનો એમણે જે નકશો બદલી નાખ્યો, બધા રજવાડાઓને એક કર્યા, એ એમનો એ ઉલ્લેખ. અને લોકો એમ કહે છે કે અમારા વચ્ચે મતભેદો છે, ગેરસમજણો છે, પણ એવી વાત નથી. અમે 30 વર્ષથી એકબીજાને ઓળખીએ છીએ, સાથે કામ કર્યું છે, જેલમાં પણ ત્રણેક વર્ષ અમે સાથે હતા અને 30 વર્ષથી આ અમારો નાતો છે. અને એક પણ દિવસ કે રાત એવા ગયા નથી કે જ્યારે અમે એકબીજા સાથે વાત ન કરી હોય, ચર્ચાઓ કરીને નિર્ણય ન લીધો હોય. ભારતના ભાગલાઓથી માંડીને દેશના અનેક મુખ્ય પ્રશ્નો અંગે અમે સાથે રહીને નિર્ણય લીધા છે. એટલે આ રીતે આખી વાતને નહેરુએ મૂકી હતી. એટલે નહેરુ સરદારને નહોતા ઈચ્છતા અને સરદારને આમ સરદારને જ્યારે કેબિનેટમાં આખી કેબિનેટ બને છે ને ત્યારે જે પત્ર વ્યવહાર એકબીજા સાથે છે એ પણ બહુ અદ્ભુત છે. એ તો ડોક્યુમેન્ટેડ છે એટલે તમે વાંચી શકો, જોઈ શકો છો. સરદાર કાગળ લખે છે, સોરી, નહેરુ કાગળ લખે છે અને સરદાર એનો જવાબ આપે છે કે I am loyal to તમે એમ કે જે તમારો આખી કેબિનેટ બને છે, સરકાર બને છે, હું એનો લોયન. ગાંધીજીએ આ પસંદગી કરી. ઘણું બધું બહુ સરસ છે. અને મજાની વાત એ પણ છે કે એ બે પ્રસંગો એવા થયા હતા અને આણંદમાં જે વલ્લભ વિદ્યાનગરનો પાયો નખાયો એનો શિલાન્યાસ પણ ત્યારે જ આ ગોધરાની પ્રતિમાનું અનાવરણ કરવા આવ્યા ત્યારે જ એમણે શિલાન્યાસ એનો કર્યો, જે સરદાર પટેલ યુનિવર્સિટીને સરદારના નામે જ બધું ત્યાં થયું છે ને ઓળખાય પણ છે. 1900 ને અને એ જ દિવસે ગોધરામાં એક ટાઉન હોલનું ખાતમુહૂર્ત પણ નહેરુએ કરેલું. અને પાછળથી 54 બીજા વર્ષે કે ત્રીજા વર્ષે, બીજા જ વર્ષે સોરી, લાલ બહાદુર શાસ્ત્રીએ એનું ઉદ્ઘાટન કર્યું, ત્યારે રેલ મંત્રી હતા. એટલે એક સાથે ઘણા બધા કાર્યક્રમોમાં એમણે હાજરી આપી હતી. અને નહેરુના 59મો બર્થડે હતો જ્યારે, ત્યારે સરદારે જે વાત કરી છે એ પણ બહુ મજાની છે સાહેબ, કે ગાંધીજીના આદર્શો પર ચાલનારો આ માણસ છે અને અમે બંને ભાઈઓ 30 વર્ષથી એકબીજા સાથે નાતો ધરાવીએ છીએ. અને નહેરુએ પણ એમ જ કહ્યું હતું કે ભાઈ, એની સલાહ લીધા વગર હું કોઈ દેશ માટેનો કોઈ અને દેશ ન ચલાવી શક્યો હોત, એવું પણ એમણે કહેલું. એટલે અને પછી એકબીજાને હાર પણ પહેરાવે છે ને, એ બહુ પ્રસંગ આખો બહુ મજાનો છે. અને એને પણ એમ પણ કહ્યું કે પંજાબ અને દિલ્હીના તોફાનોની ઘટનાને ઘણું બધું એવું ત્યારે સ્વતંત્રતા પછી જે બનેલું એ બધી વખતે આ સરદાર અને અમે સાથે રહીને અમે નિર્ણયો લીધેલા. એટલે આ બહુ મહત્વની વાત છે. અને જ્યારે એપ્રિલ 1949માં જયપુર પ્રવાસમાં હતા સરદાર અને જયપુર પાસે એમના પ્લેનમાં સમસ્યા થઈ અને ઇમરજન્સી લેન્ડિંગ કર્યું, સરદાર બચી ગયા. અને પછી પાછા જ્યારે આવે છે ત્યારે નહેરુ એમનું સ્વાગત કરે છે, એમને મોમેન્ટો આપે છે. બહુ સરસ મજાની એ પણ ઘટના છે, એના પણ ફોટોગ્રાફ તમને મળી જશે. અને મજાની વાત એ છે કે સરદારની તો ઘણી બધી આ ગોધરામાં કાંસ્ય પ્રતિમા મૂકી હતી, એ પછી તો ઘણી બધી દેશમાં ને વિદેશમાં, પણ વિદેશની એક બે ઘટનાઓ ઉલ્લેખનીય છે. ન્યૂ જર્સી રોયલ આલ્બર્ટ પેલેસમાં 15 ઓગસ્ટ 2002 ના દિવસે સરદારની પ્રતિમા એટલે બસ અર્ધ કદની પ્રતિમા મૂકવામાં આવી હતી અને અમેરિકામાં સરદારની આ પહેલી પ્રતિમા મુકાઈ હતી. એ પછી 1 મે 2022ના કેનેડાના ઓન્ટેરિયોમાં મારખમમાં સનાતન મંદિર કલ્ચરલ સેન્ટરમાં સરદારની પ્રતિમા મુકાણી હતી, ત્યારે નરેન્દ્ર મોદીએ પણ એમાં ઉપસ્થિત રહ્યા હતા. એટલે ઘણી જગ્યાએ એમના લંડનમાં 1913માં, સોરી, જ્યાં સરદારે પોતાની બેરિસ્ટરની ડિગ્રી લીધી હતી ત્યાં જ એમની પ્રતિમા પણ મૂકવામાં આવી હતી. ઇન્ડિયન હાઈ કમિશનરમાં પણ એ મૂકવામાં આવી હતી. બહુ સરસ. અને ન્યૂ જર્સીની જે પ્રતિમા છે એ મૂળે તો એ વિચાર કાંતિલાલ નામના બહુ જાણીતા ત્યારના સ્થાપત્યકાર હતા, પણ કાશ્મીરી શાલ ઓઢીને જે સરદાર પટેલ ઊભા છે એવી પ્રતિમા છે. પછી એ બંકિમ પટેલે એ પ્રતિમા બનાવી. તેને ફેડરેશન ઓફ ઇન્ડિયન એસોસિએશન એ આ આખી પ્રતિમા માટેની કાર્યક્રમને બધું કર્યું હતું. એટલે આ રીતે તમારે સરદાર અને નહેરુના પ્રસંગોને જોવા જોઈએ. આપણે સમસ્યા એ છે કે આપણે આ રીતે નથી જોતા અને જે ગેરસમજણો ઊભી કરવામાં આવે છે એની પાછળ કોઈ પણ કારણો હોઈ શકે, એજન્ડા પણ હોઈ શકે, પણ બંને વચ્ચે મતભેદો હોવા છતાં પણ સંબંધો બહુ અંગત રહ્યા હતા. એટલે આ સમજવા જેવું છે. તમે વિચાર કરો, ગોધરામાં શું કામ પ્રતિમા? તો ગોધરાથી સરદારે પોતે વકીલાતની શરૂઆત કરી હતી, એટલે ગોધરામાં એમની પહેલી પ્રતિમા મૂકવામાં આવી હતી. એના સરદારના તો આવા કેટલાય, સરદારના અવસાન પછી પણ આવા કેટલાય પ્રસંગો બન્યા. સરદારના નામે યોજનાઓ, સરદાર સરોવર યોજના, એનું પણ ખાતમુહૂર્ત નહેરુએ કર્યું હતું. એ સિવાયના કેટલાય કાર્યક્રમો, બિકાનેરની મેડિકલ કોલેજ સાથે સરદારનું નામ જોડાયું અને એમ કહેવામાં આવે છે, એની ખરાઈ કરવી જોઈએ, પણ એક પ્રસંગ એવો પણ છે કે સરદાર નહેરુએ એવો આગ્રહ રાખ્યો કે આ બિકાનેર કોલેજ સાથે સરદારનું નામ જોડવામાં આવે. આવા ઘણા બધા એમના જીવનમાં, બંનેના જીવનમાં એવા પ્રસંગો છે. અને મણિબેન પટેલે પણ કેટલાક એવા પ્રસંગો કીધા છે કે હાથે કરીને લોકો ગેરસમજણો ઊભા કરતા હતા. એટલે આ સમજવા જેવું વાત છે. આવા નેતાઓ આપણી પાસે હતા સાહેબ. એકબીજા પ્રત્યે જે માન સન્માનની લાગણીઓ હતી, અદ્ભુત હતી. આ જે કોન્ટેક્સમાં જે ખોટી માહિતીઓ અપાય છે એ ચકાસવી જોઈએ અને આપણે જે તે વખતના અહેવાલો અને આ બધું પબ્લિક ડોમેનમાં છે, તમે થોડું પણ ગૂગલ કરશો તો તમને બધું મળશે અને એ જોવું જોઈએ, વાંચવું જોઈએ, સમજવું જોઈએ. એટલે સરદાર અને નહેરુ આ બધા ગ્રેટ લીડર્સ હતા. ગાંધીજી, અને કેટલી હરોળ હતી એમની સાથે, કેટલા એવા નેતાઓ હતા. આ બહુ મજાની વાત છે. આભાર, ફરીથી મળીશું.